નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી અને આ સામાન્ય સભા મળી એના થોડીક ક્ષણોમાં તોફાની બનતા આ સભા રદ થઈ ગઈ હતી. આખરે વડોદરા મહાનગરપાલિકામાં પ્રજાને કનડતા સમસ્યાના નિરાકરણ માટે મળતી આ સામાન્ય સભા એ ખરેખર ખૂબ મહત્વપૂર્ણ હોય છે, પરંતુ આ સામાન્ય સભાની શરૂઆતમાં કેન્દ્ર સરકાર દ્વારા જીએસટીના દરોમાં જે ઘટાડો કરવામાં આવ્યો છે એને અનુલક્ષીને કેયુર રોકડિયા દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અભિનંદન આપતો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો. જીએસટીના દરોના ઘટાડા બાદ કેન્દ્ર સરકારને અભિનંદન આપતા આ પ્રસ્તાવમાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાઉન્સિલરો દ્વારા કેન્દ્ર સરકાર અને પ્રધાનમંત્રીને અભિનંદન આપવા માટેની રજૂઆતો કરાઈ રહી હતી, જેનાથી વિપક્ષો દ્વારા એનો વિરોધ કરવામાં આવ્યો હતો. અને એટલું જ નહીં, પરંતુ સત્તાધારી પક્ષને રજૂઆત કરતા એમ પણ જણાવ્યું હતું કે પહેલા સામાન્ય સભાનું કાર્ય પૂર્ણ થાય બાદમાં અભિનંદનનો પ્રસ્તાવ છે એની ઉપર ચર્ચા થવી જોઈએ. આ મામલો એ હદ સુધી બીચક્યો કે કોંગ્રેસના કાઉન્સિલરો વેલમાં ધસી આવ્યા અને એટલું જ નહીં, પરંતુ કેન્દ્ર સરકાર અને પ્રધાનમંત્રીને અભિનંદન આપતા પ્રસ્તાવના કાગળો ફાડીને સભા સેક્રેટરીના ટેબલ ઉપર ફેંકી દીધા હતા, જેને સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા વિપક્ષના આ વલણ સામે આક્રમક વલણ દાખવવામાં આવ્યું હતું. અને એટલું જ નહીં, પરંતુ વિપક્ષ સામાન્ય સભા ચલાવવા માટે ક્યારેય મંજૂર નથી હોતું એ પ્રકારના આક્ષેપો પણ કર્યા હતા.
મારું નામ હોય તો લાવજો, પરંતુ હું ચોક્કસપણે કહેવા માંગીશ કે સામાન્ય સભાની શરૂઆત થાય જે રીતે ભારત સરકારે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જીએસટીના દરોમાં ઘટાડો કર્યો, સમગ્ર દેશવાસીઓને જરૂરિયાતના ચીજ વસ્તુના ભાવ ઓછા થવાના છે અને એના માટે અભિનંદન પ્રસ્તાવ ચાલતો હોય, અભિનંદન ઠરાવ વંચાઈ જાય એના પછીના અમારા સભ્યો જ્યારે અભિનંદન પ્રસ્તાવ પર પોતાના અભિનંદન આપવા ઊભા થતા હોય અને એવા સમયે કોંગ્રેસના સભ્યોથી આ અભિનંદન અને આ થયેલા સારા કાર્યો પચતા નથી અને એની જગ્યા પર એ વેલમાં આવીને વિરોધ કરે. આપે પોતાના દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે અભિનંદન પ્રસ્તાવ ચાલતો હતો અને ત્યારે કોંગ્રેસના સદસ્યો ઊભા થઈને વેલમાં આવીને ધસે અને સભા ચાલવા ના દે એ દ્રશ્યો આપના કેમેરામાં કેદ થયા છે. તો અને એના પછી કાગળિયા ફાડી નાખીને એ સભા સેક્રેટરીના ટેબલ પર પછાડતા હોય તો આવા સંજોગોની અંદર સભા નહીં ચાલવા દેવા એ એમનું કૃત્ય છે, અમારું નહીં.
સામાન્યતઃ વડોદરા શહેરમાં જે રીતે સમસ્યાઓનું સર્જન થયું છે અને એના નિરાકરણ માટે સામાન્ય સભા એ ખૂબ મહત્વપૂર્ણ પરિબળ લેખાય છે. એટલું જ નહીં, પરંતુ કોંગ્રેસના વરિષ્ઠ કાઉન્સિલર અમી રાવત દ્વારા સ્પષ્ટપણે આક્ષેપ કરતા જણાવાયું હતું કે જે રીતે વડોદરા શહેરની જનતાની આંતરમાળખાકીય સુવિધાઓ પૂરી પાડવામાં ભારતીય જનતા પાર્ટીની આ સરકાર નિષ્ફળ નીવડી છે, ત્યારે સામાન્ય સભા યેન કેન પ્રકારે કઈ રીતે બંધ રહે એની તૈયારીઓ પહેલેથી જ થઈ જતી હોય છે. જેને લઈને હવે જ્યારે ચૂંટણીના આડે માત્ર બે જ સભા બચી છે, ત્યારે આ પ્રકારે સભા રદ કરવી એ સામાન્યતઃ પ્રજાને માટે પણ ખૂબ નુકસાનકારક સાબિત થશે.
ભારતીય જનતા પાર્ટીની પોલિસી જ છે, યેન કેન રીતે સભા નહીં કરવાની. સભા ના કરે એટલે લોકોના પ્રશ્નોના જવાબ ના આપે. ઇનડાયરેક્ટલી ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર છાપરે પોકારીને બોલી રહ્યા છે. પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. રોડ રસ્તા કરોડોના ખર્ચા કર્યા પછી બી રોડ રસ્તાની હાલત જોઈ લો. વિશ્વામિત્રીમાં પૂર આવતા આવતા કુદરતી બચી ગયું, એમાં કેટલો ખર્ચો કર્યો, માટી ક્યાં ગઈ એના પ્રશ્ન પૂછવાના છે. ફાયર ઇક્વિપમેન્ટ્સમાં જે ખરીદી કરી 300 રૂપિયાની સિસોટી 3500માં ખરીદી, એના માટે સ્થાયી સમિતિ બરખાસ્ત કરવી જોઈએ. પણ લાજવાની જગ્યાએ ગાજતું આ ભારતીય જનતા પાર્ટીનો શાસકો સભા ટૂંકાવીને જતા રહ્યા. ત્યારે અમે આજે મેયરની હાય હાય બોલાવવા સિવાય અને ભારતીય જનતા પાર્ટીની હાય હાય બોલાવવા સિવાય અમારી પાસે કોઈ વિકલ્પ નથી.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.